Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના વિકાસ માટે પાટણ જિલ્લાના વન વિભાગે રાજ્ય સરકારના વન વિભાગ સાથે સહયોગ કરી અને ટુરિઝમ સ્પોટ કીટનો એક પ્રોજેક્ટ અમલમાં મૂક્યો હતો. સાંતલપુર તાલુકાના લોકોને રોજગારી મળી રહે તે માટે દસ હજાર સ્ક્વેરમાં સફારી પાર્ક તૈયાર કરવામાં આવ્યું, પરંતુ સરકાર દ્વારા પાયાની સુવિધાઓ પૂરી ન થતાં સફારી પાર્કની મુલાકાતે કોઈપણ પ્રવાસીઓ જોવા મળતા નથી. તેમજ પર્યાવરણમાં રસ ધરાવતા સહેલાણીઓ માટે રહેવા જમવા સહિત જંગલ સફારી, વન્યજીવ દર્શન અને ધાર્મિક સ્થળોની એક પ્રવાસન સર્કિટ તૈયાર કરી હતી. તેમજ આ પ્રોજેક્ટમાં વરુડી માતાનું મંદિર અને બરાસિયા હનુમાન મંદિરનો વિસ્તાર કવર કરવામાં આવ્યું છે, પરંતુ આ બધું અત્યારે પ્રવાસીઓની રાહ જોઈ રહ્યું છે. જો સરકાર દ્વારા આ પાર્કનું પ્રચાર પ્રસાર ફરી કરવામાં આવે તો બે કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલ સફારી પાર્કમાં મુલાકાતીઓ જોવા મળશે, નહીં તો આ જગ્યા હંમેશા માટે ખંડેર બની જશે.
Patan જિલ્લો સરહદી વિસ્તાર છે અને રણની કાંધીએ અડીને આવેલો છે. અહીંયા બોર્ડર એરિયા જે પછાત તાલુકો સાંતલપુર છે એ તાલુકાના રોજગારી મળી રહે અને એનો વિકાસ થાય એના માટે બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્રોગ્રામ અંતર્ગત એક સફારી પાર્કનું નિર્માણ કરવામાં આવ્યું છે. એવાલ પાસે આવેલું આ સફારી પાર્કમાં અત્યારે હાલ તૈયાર થઈને રહ્યું છે. હવે જો કે ઉનાળાને કારણે અહીંયા પાણીની સમસ્યાને કારણે આવવાની તકલીફો છે, પણ એ સિવાય શિયાળા અને ચોમાસામાં અહીંયા આવો તો એક ખરેખર સુંદર સ્પોટ છે, સફારી સ્પોટ કહેવાય છે. કેમેરા કેટલાક દ્રશ્યો બતાવે. તૈયાર થઈને ઊભું છે, લગભગ બે કરોડના ખર્ચે ઊભું છે હાલ. જે આ સર્કિટ બનાવવામાં આવી છે એને પ્રવાસન ટુરિઝમ સર્કિટ કહેવાય છે, પરંતુ હાલ ક્યાંક ને ક્યાંક આ પ્રવાસીઓ વિના અથવા તો સહેલાણીઓ સૂની છે. એની આજુબાજુ લગભગ પાળો એવી મોટી છે કે જ્યાંથી વન્ય પ્રાણીઓ પણ ક્યાંક ને ક્યાંક દેખવા મળતા હોય છે. અને ખાસ કરીને જો આવવાની ઋતુ છે એ શિયાળો અને ચોમાસું વધારે સુટેબલ રહે છે. ઉનાળામાં શું છે, કારણ કે અહીંયા પાણીની ખૂબ જ મોટી સમસ્યા છે, એને કારણે અહીંયા પ્રવાસીઓ આવી શકતા નથી. પરંતુ જે રીતે બોર્ડર એરિયાના લોકોને રોજગારી મળી રહે એના માટેનો એક આ પ્રયાસ કરવામાં આવ્યો છે, ત્યારે હવે સરકાર દ્વારા અને હજુ પણ ક્યાંક ને ક્યાંક બીજી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા કરી પાણીની સુવિધા ઊભી કરીને એનું જો પ્રચાર પ્રસાર કરવામાં આવે તો ચોક્કસ આ જે બે કરોડના ખર્ચે બનેલું ટુરિઝમ સર્કિટ છે એ ઉગી નીકળશે. અન્યથા કહી શકાય કે ક્યાં તો પછી ખંડેર હાલતમાં જો એને મુલાકાતીઓ નહીં આવે તો ખંડેર હાલતમાં રહેશે. Alkesh Pandya, G S T V, Patan.